નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન.
જીજ્ઞાબેન, બેસી નિરાંતે બે ઘડી પૃથ્થકરણ કરતા રહો, જે પણ મળે સારું સતત ગ્રહણ કરતા રહો.
એ ભ્રમ કદી ન પાળો. આકાશ અહીંથી અહીં સુધી, ક્ષિતિજ કંઈ સીમા નથી, જો વિસ્તરણ કરતા રહો.
જેની ઉપર ના હક હતો, ના છે, ના કદી બનવાનું, મનમાં નિરંતર એ વ્યક્તિનું સ્મરણ કરતા રહો.
આ પ્રેમ નામના ગ્રંથનો ફેલાવ વધવો જોઈએ. જો પ્રત કદી ખૂટી પડે તો સંસ્કરણ કરતા રહો.
પિંડને ફરતે ત્વચા ને રક્ત અસ્થિ વસ્ત્ર હો, અહીં તો પહેલેથી રૂઢી છે, આવરણ કરતા રહો.
એ નામ અગર લખવું મુમકિન નથી, કંઈ નહીં, ખાલી જગ્યાના બે છેડે અવતરણ કરતા રહો.
તો જીજ્ઞાબેન, સરસ મજાની આ પંક્તિઓમાં પ્રેમને સદાય સંબંધમાં જીવંત રાખવાની વાત છે અને આ પ્રેમના સંબંધો જાળવવા માટે આજે આપણે કાર્યક્રમ સહિયરમાં આપણા શ્રોતા મિત્રોને, આપણી વાલી એવી બહેનોને મળવા માટે આવી ગયા છીએ.
અને જ્યારે આપણે બહેનોને મળતા હોઈએ, બે ઘડી વાતો કરતા હોઈએ, પ્રેમની લાગણીની આપલે કરતા હોઈએ, ત્યારનો જે સમય છે ને, એ સમય એટલો ઝડપથી સરકતો જાય છે ને કે એમ થાય કે હજી તો મળ્યા અને હમણાં જ છૂટા પડવાનું.
જીજ્ઞાબેન, આમ તો આપણા સહિયર કાર્યક્રમનો સમય છે ને, એટલે બહેનોનો રોટલી ગરમા ગરમ ઉતારવાનો અને કુટુંબીજનોને પ્રેમથી જમાડવાનો સમય, બાળકોની સ્કૂલેથી આવવાની રાહ જોવાનો સમય. ઉનાળામાં તો ધગધગતો તાપ હોય, પણ અત્યારે તો ચાલી રહ્યો છે શિયાળો, એટલે મસ્ત મજાનો કુમળો તડકો બારીમાંથી એના પગરવ માંડતો હોય અને એની મજા માણતા માણતા આપણી સાથે બહેનો કાર્યક્રમ સહિયરમાં જોડાઈ જાય.
ધારાબેન, તમે શિયાળાની વાત કરીને એટલે હવે શિયાળાની ઋતુ આંગણે દસ્તક દઈ રહી છે અને આપણી બધી જ બહેનો લાગી ગઈ છે શિયાળાની તૈયારીમાં. જુઓ બહેનો, શિયાળાની ઋતુને છે ને વડર સિઝન પણ કહેવામાં આવે છે.
આપણે આમ જોઈએ ને તો જરા મનમાં એવું થાય કે શિયાળો આવશે, ઠંડી વધશે, એટલે બસ ગોદડામાં સાલમાં ભરાઈ રહેવાનું અને વધારાનું કંઈ કરવાનું સૂઝે નહીં. પણ એવું નથી. જો આપણે વિચારીએ ને તો આમ જોવા જઈએ ને તો શિયાળો એટલે આપણામાં નવી ઉર્જા, નવો ઉત્સાહ અને નવો ઉમંગ પણ લાવી શકે. કેમ કે ઋતુ પરિવર્તન થાય અને ગરમી, વરસાદ, આ પછી જો ઠંડીનું આગમન થાય ને તો ત્યારથી આપણે ધારીએ તો આપણા શરીરમાં અનેરી સ્ફૂર્તિને લાવી શકીએ.
અને બહેનો, શિયાળાની ઋતુના છે ને કેટલાય ફાયદા છે અને એ આપણા સ્વાસ્થ્ય સાથે સીધા જોડાયેલા છે. જુઓ, શિયાળામાં ત્રણ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. એક તો ભૂખ, બીજું છે સ્કિન અને ત્રીજું છે કસરત.
અને જીજ્ઞાબેન, તમે વાત કરી કે બહેનો શિયાળાની ઋતુની તૈયારીમાં લાગી ગઈ હશે, એટલે રસોડામાં તો કહેવું જ ન પડે, કારણ કે બહેનોનો પર્યાય એટલે જ રસોડું. એટલે ભૂખ અને શારીરિક ક્ષમતાની વાત અને શારીરિક માવજતની વાત કહીએ ને તો એ પોતાની પણ રાખે અને કુટુંબનાની રાખે, પણ વાત આવે છે હા,
સ્કિનની. એટલે ધારાબેન, બહેનોને આપણે એ જ કહીએ છીએ કે તમે આ ભૂખનું ધ્યાન રાખો છો એટલે ભૂખ માટે બધા નવા નવા વ્યંજનને વસાણા બનાવો છો, પરિવારને ખવડાવો છો, અને કસરત એ તો તમારી આપોઆપ થઈ જાય છે. ઘરના દરેક કામમાં તમે એટલા વ્યસ્ત હો છો ને કે તમને આમ બધા જ કામમાંથી શારીરિક ફિટનેસ મળી રહે છે. પણ જ્યારે વાત આવે છે સ્કિનની ત્યારે આપણી બહેનો છે ને થોડી આળસુ બની જાય છે.
અને આ સ્કિન જો આપણી ખરાબ થતી હોય ને તો ક્યાંક આપણી પોતાની જ બેજવાબદારી હોય છે. તો જીજ્ઞાબેન, આપણે બહેનોને કહીએ કે સામાન્ય રીતે ખાલી ત્વચા તરડાતી નથી, પણ જો વધારે ઠંડી અને સૂકી ત્વચા બને ને તો એમાં કાપા અને દુખાવો થાય. તો આ માટે શિયાળામાં આપણી સ્કિનમાં દુખાવો થાય એટલી હદે કાપા પડે એના પહેલાં જ ચેતી જવું જોઈએ અને અમુક ઉપાય તો અચૂક કરી લેવા જોઈએ. જેમ કે આપણે શિયાળામાં સાબુનો ઉપયોગ તો ટાળવો જોઈએ, એટલે લગભગ આમ તો એ તો બધી સ્ત્રીઓ કરે કે સાબુનો ઉપયોગ ટાળે, પણ એનો પર્યાય શું લેવો કે સાબુના બદલે જો આપણે બેસન અને મલાઈનો પેક બનાવી અને એનાથી જો સ્કિનને સાફ કરીએ ને તો બેસનને લીધે આપણી સ્કિનનો મેલ દૂર થઈ જાય અને મલાઈને લીધે સ્કિનની સોફ્ટનેસ પણ જળવાઈ રહે.
અને જ્યારે ઠંડીના કારણે ત્વચા તરડાઈ જતી હોય ને ત્યારે લાલ ચકામા પણ પડી જાય છે અને એના કારણે ગાલ ફાટી જાય છે. તો એના માટે અકસીર ઉપાય એ છે કે સૌથી પહેલાં તો એરંડિયાના તેલમાં ચપટી હળદર નાખો અને જ્યાં ત્વચા ફાટી ગઈ હોય ત્યાં થોડીવાર મસાજ કરો. પછી ઓછામાં ઓછી 15 મિનિટ તેમને ચહેરા પર રહેવા દો અને પછી સાદા કોટન વડે ગુલાબજળથી ચહેરો સાફ કરી દો.
અને આ સિવાય બહેનો, એક સરસ મજાના નેચરલ ક્લિન્ઝર અને મોઇશ્ચરાઇઝર તરીકે કામ કરે છે મધ.
મધને તમે જ્યારે રાત્રે સૂવો ને એથી પહેલાં આખા ચહેરા ઉપર સરસ રીતે ધીમે ધીમે હળવા હાથે લગાવી અને એને મૂકી દેવાનું અને ત્યારબાદ 10થી 15 મિનિટ થઈ જાય એટલે આ મધને સાદા હૂંફાળા પાણીથી સાફ કરી લેવાનું અને ત્યારબાદ કોઈ સરસ મોઇશ્ચરાઇઝર કે વેસેલિન લગાવી અને ત્યારબાદ તમારે સૂઈ જવાનું. સવારે ઉઠશો એટલે તમારી સ્કિન સરસ મજાની ચમકશે પણ ખરી અને એના પરથી મેલ પણ દૂર થઈ ગયો હશે.
તો ધારાબેન, આપણે સ્કિનની સંભાળ શિયાળામાં કેવી રીતે રાખવી એની ટિપ્સ તો આપણે થોડી થોડી બહેનોને આપી, પણ થોડી વધુ ટિપ્સો અને થોડી વધુ જાણકારી આપણે આજ મેળવીશું જલ્પા ત્રિપાઠી પાસેથી.
આવો બહેનો, સાંભળીએ આ વિશે સરસ મજાનો વાર્તાલાપ, શિયાળામાં ત્વચા અને વાળની સંભાળ.
કેમ છો બહેનો? સ્કિન કેર અને હેર કેર, કેમિકલ પ્રોડક્ટ્સ તો ઘણા બધા લોકો ઘણી બધી રીતના યુઝ કરે છે, પણ નેચરલ રીતના આપણે સ્કિનની કેર કેવી રીતના કરવી એ વિશે આજે આપણે વાત કરીશું. અને ખાસ કરીને શિયાળામાં આપણે સ્કિન કેર અને હેર કેર કઈ રીતના કરી શકીએ એના માટે આજે આપણે વાત કરીશું. હેર કેર અને સ્કિન કેર એમાં સ્ત્રીની શોભા રહેલી છે. સ્ત્રીનો જીવ આપણે કહીએ ને એ એનામાં જ વસેલો છે કે હું કેવી લાગુ છું, મારી સ્કિન કેવી છે, મારા હેર કેવા છે, ખરાબ તો નથી લાગતા ને? તો આજે આપણે એના માટે વાત કરીશું. નેચરલ ઘણી સારી અને સાચી રીત છે સ્કિન કેર અને હેર કેરની ને સ્કિન અને હેરને પેમ્પર કરવા માટેની. એમાં પણ શિયાળો આવે એટલે કેર કરવા માટે એક્સ્ટ્રા એફર્ટ્સ કરવા પડે. શિયાળામાં સ્કિન અને હેર બંને વધારે પડતા જ ડ્રાય થવા લાગે છે અને ક્રીમના કારણે આપણી સ્કિનમાં પણ ઘણો મેલને કચરો ચોંટી જતો હોય છે અને વાળ પણ વધારે પડતા ઉતરવા લાગે છે અને વાળમાં ખોડો પણ ખૂબ પ્રમાણમાં થઈ જાય છે. તો ચાલો હવે આપણે જોઈએ સ્કિન કેર અને હેર કેરની સાચી રીત શું છે અને નેચરલ રીતે સ્કિન કેર અને હેર કેરને કઈ રીતના પેમ્પર કરી શકાય આપણી સ્કિનને અને હેરને. માર્કેટમાં ઘણા બધા સ્કિન કેર અને હેર કેરના પ્રોડક્ટ્સ મળી રહ્યા છે. નત નવા ક્રીમ, પાવડર તો મેકઅપ પણ મળી રહ્યા છે. એની વચ્ચે ઘર પર તૈયાર થતી ક્રીમ પાછળ કોણ ભાગે? ચાલો ને બજારમાંથી જ લઈ લઈએ. પણ ઘરમાં બનતી વસ્તુનો આનંદ જ કંઈક અલગ હોય છે અને ઘરગથ્થુ હોય એટલે કેમિકલ ફ્રી તો ખરી જ. સાથે સાથે આપણે એમાં કઈ વસ્તુ એડ કરી છે એ આપણે ખબર જ હોય, એમાં સાઈડ ઇફેક્ટ પણ બિલકુલ થતી નથી. જેમાં આપણે બધા ઘરની બધી વસ્તુ યુઝ કરી શકીએ છીએ, જેમ કે લોટ, ચોખાનો લોટ, ચણાનો લોટ, બાજરો, હળદર, કોફી, દહીં, દૂધ વગેરે જેવી વસ્તુને આપણે એમાં સામેલ કરી શકીએ છીએ. અને બધા ફ્રૂટ પણ, જેમ કે પપૈયા, કેળા, સંતરા, સંતરાની છાલ વગેરે જેવી વસ્તુ.
ફ્રૂટનું ફેશિયલ પણ કરી શકાય છે, જેમ કે કેળાનું મસાજ કરીએ તો કોફીમાં ખાંડ નાખીને સ્ક્રબ કરી શકાય. અને હા, એલોવેરા જેલનો પણ ઉપયોગ આપણે બહુ સારી રીતના કરી શકીએ છીએ. જેમ કે એલોવેરા છે ને એ બે પ્રકારનો હોય, એક ખારો હોય એલોવેરા અને એક મીઠો એલોવેરા હોય. ખારો એલોવેરા છે ને એ આપણે કાંઈ જ ફાયદો કરતો નથી, નુકસાન પણ નથી કરતો પણ ફાયદો કરતો નથી. એટલે વાળમાં અને સ્કીનમાં આપણે મીઠો એલોવેરા યુઝ કરીએ છીએ, અથવા તો જે આપણે જ્યુસ પીએ છીએ એલોવેરાનો જ્યુસ, એ પણ મીઠા પ્લાન્ટથી બનેલું હોય છે. ઘણા લોકોની કન્ફ્યુઝિંગ હોય છે કે એલોવેરા જેલ આપણે લઈએ તો એ આપણે યુઝ કરી શકીએ. હા, જેલ તો યુઝ કરી જ શકીએ, પણ જે પ્લાન્ટનું હોય ને એ સ્પેશિયલ મીઠું હોવું જોઈએ. ને મુલતાની માટી એનો ફેસ પેક કરી શકીએ છીએ. મુલતાની માટી એ સ્કિન કેરમાં આગવું સ્થાન ધરાવે છે. એવી જ રીતે હલ્દી કે પીઠી એ પણ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને એટલું જ નહીં, સીડ્સ એટલે કે બી, બી એટલે અલસી છે, સૂરજમુખી છે, એવા બી આપણે માત્ર બહારથી લગાડવામાં નહીં પણ ખાવામાં આવે ને તો એ પણ વધારે પડતા ફાયદા કરે છે. એનો આપણે પાવડર બનાવી અને રોજ એક એક ચમચી સેવન કરવાથી આપણી સ્કીન, હેર અને નેલ્સ બધું સારું થઈ જાય છે. અત્યારે હવે હેર કેરનું તમને હું થોડીક વાત કરું તો અત્યારે પાર્લરનો ક્રેઝ વધી ગયો છે, જેમ કે પરમનન્ટ સ્ટ્રેટ કે પછી કેરેટીન, સ્મૂથનિંગ અને આવું ઘણું જ બધું, જેમાં ભરપૂર પ્રમાણમાં કેમિકલ અને હીટિંગ એટલે કે વાળને વધારે પ્રમાણમાં ઇલેક્ટ્રિક મશીનથી ગરમ કરીને વાળમાં લગાડવામાં આવે છે, જે લાંબા સમયે ખૂબ નુકસાન કરે છે. એમ જેમાં વાળ સફેદ થવા, વાળ ડ્રાય થઈ જવા, વાળમાં ટાલ આવવી, વાળ બેજાન અને હેરફોલની સમસ્યાનો પણ સામનો કરવો પડે છે. એક વર્ષ સુધી તમારા વાળ હવામાં લહેરાતા હોય એમ લાગે છે અને એક વર્ષ પછી વાળ જ નથી વધતા. એટલે નેચરલ કેર કરી લેવાની, ફાયદો થતાં કદાચ થોડોક ટાઈમ લે પણ નુકસાન તો ના જ કરે. હેર કેરમાં સૌથી પહેલાં વાત કરીએ તો ઓઇલ. અત્યારની જનરેશનને ઓઇલ મસાજ કરવું ગમતું નથી. શનિવારે ઓઇલ કરી રવિવારે વાળ ધોઈ લેવાના એવી માનસિકતા ધરાવે છે. પણ હું એમ કહું છું, તમે અઠવાડિયે એકવાર જમશો તો ચાલશે નહીં ને? તો પછી વાળ સાથે આ બેપરવાહી કેમ? ઓઇલી સ્કેલ્પ ધરાવતા લોકો બહુ ઓઇલ મસાજ ના કરે તો ચાલે, પણ ડ્રાય સ્કેલ્પ હોય તો વીકમાં 2 ટાઈમ પ્રોપર મસાજ લેવું જોઈએ. ઓઇલ મસાજ માટે આપણે પોટલી બનાવી અને પોટલી મસાજ પણ કરી શકીએ છીએ અને બને તો ઓઇલ પણ ઘરનું બનાવેલું યુઝ કરીએ. ઘરે બધા જ ઓઇલ બની શકે છે, જેમ કે નાળિયેર, જાસૂદ, ડુંગળી, દૂધી, મીઠો લીમડો, કડવો લીમડો, આ બધાને આપણે સેપરેટ પણ ઓઇલ બનાવી શકીએ છીએ અને આ બધું મિક્સ કરીને પણ આપણે ઓઇલ બનાવી શકીએ છીએ. નાળિયેરના ઓઇલ સાથે નાળિયેરનું દૂધ પણ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે, જેને કોકોનટ મિલ્ક કહેવામાં આવે છે. નાળિયેરનું દૂધ કાઢી અને જો વાળમાં તેનું મસાજ કરવામાં આવે તો વાળનો ગ્રોથ પણ બહુ સારો થાય છે અને સફેદ વાળ નથી આવતા.
અને એટલું જ નહીં, પરંતુ નાળિયેર ખરતા વાળને અટકાવે છે અને બેબી હેર અને ટાલમાં પણ વાળનો ગ્રોથ થાય છે. અને નાળિયેરનું દૂધ લગાવી અને વોશ કરવામાં આવે તો હેરમાં કેમિકલવાળા કન્ડિશનરની પણ જરૂર નથી રહેતી. નાળિયેર નેચરલ કન્ડિશનરનું કામ પણ કરે છે. અને એવી જ રીતે શેમ્પૂની વાત કરીએ તો હું માનું છું કે 100% નેચરલ શેમ્પૂ લગભગ અત્યારે ખૂબ ઓછા હશે. અને કેમિકલ ફ્રી રહેવા માટે આંબળા, અરીઠા, શિકાકાઈ આ ત્રણ પાવડર મિક્સ કરી તેમાં શેમ્પૂની જેમ પાણી એડ કરી ને હેર વોશ કરી શકાય. આ પાવડરથી ઓઇલ નથી નીકળી શકતું, પણ હેલ્થ માટે, જે સ્કેલ્પની હેલ્થ હોય એના માટે આ પાવડર બેસ્ટ રહે છે. જેમ કે 3 વખત શેમ્પૂ કરતા હોઈએ તો 2 વખત પાવડરથી અને ત્રીજી વખત કન્ડિશનર કરીએ, એ રીતના આપણે શેમ્પૂ કરી શકીએ, જેથી કેમિકલ પ્રોડક્ટ્સથી દૂર રહી શકીએ અને કેમિકલ પ્રોડક્ટ આપણા હેરને ટચ ના કરે, આપણા સ્કાલ્પને ટચ ના કરે. આપણે ટોવેલ વડે ભીના હેરને ઝાપટીએ છીએ, એ ભૂલ આપણે ક્યારેય ના કરવી જોઈએ. ટોવેલ વડે જ્યારે હેર આપણે ઝાપટીએ ત્યારે એ હેર નબળા થઈ જાય છે અને એ મૂળમાંથી ખરવા લાગે છે. અને હા, ભીના વાળમાં 1થી 2 ડ્રોપ ઓઇલના લગાવવામાં આવે તો વાળને નેચરલ સિરમની ઇફેક્ટ આપે છે. હવે વાત કરીએ ગૂંચ કાઢવાની, તો પ્લાસ્ટિકના કોમ્બ બંધ કરીને નીમ કોમ્બ, જે વુડના કોમ્બ આવે છે, વુડ કોમ્બ, એ યુઝ કરીએ, જે લીમડાના લાકડામાંથી બનાવવામાં આવે છે ને જેનાથી વાળ ઓછા ખરે છે અને ડેન્ડ્રફ ફ્રી પણ રહી શકે છે. અને ગૂંચ કાઢવાની રીત શું હોઈ શકે? હેરના બંને ભાગ કરી લઈએ અને એમાં નાની નાની પાર્ટીશન આપી વાળને નીચેના ભાગથી ગૂંચ કાઢવાની શરૂઆત કરીએ, જેથી વાળ ઉતરતા નથી. હવે વાત કરીએ હેર માસ્કની. હેર માસ્ક તમારા હેરને વિટામિન અને પ્રોટીન પૂરું પાડે છે ને વાળને મજબૂત બનાવે છે. નેચરલ હેર માસ્કમાં ઘણી બધી અલગ અલગ પ્રકારની વસ્તુ એડ કરી શકાય, જેમ કે આમળા, અરીઠા, શિકાકાઈ, એલોવેરા, દહીં, નાળિયેર, જાસૂદ વગેરે જેવી વસ્તુનો સમાવેશ કરી શકાય. અને હા, વાળમાં લગાડવું જ માત્રથી કામ ના ચાલે, એની સાથે સાથે અંદરથી પણ વાળને મજબૂત બનાવવા જરૂરી છે. એના માટે શિયાળામાં મળતા ફ્રેશ આમળાનો જ્યુસ અને સાથે પાલક, કોથમીર, દૂધી જેવા લીલા શાકભાજીનો જ્યુસ પણ વાળ માટે વરદાનરૂપ છે. ઘણા લોકોના મોઢેથી એવું સાંભળ્યું છે કે વાળમાં એગ નાખવાથી વાળ વધે છે અને વાળ સારા થાય છે, પણ એગમાં તો બહુ જ સ્મેલ આવતી હોય છે અને એ લગાડવું કે સાંભળવું પણ ગમતું નથી. પણ જ્યારે આપણે આ વેજમાંથી જ બધી વસ્તુ મળી જાય છે તો આપણે એગ યુઝ કરવાની જરૂર પડતી નથી. હવે આપણે જોઈએ હોટ ટોવેલ પ્રોસેસ એ શું છે, એ કઈ રીતે કરવી અને એ કરવાથી શું ફાયદો થાય.
હોટ ટોવેલ પ્રોસેસ એ એક બહુ જ ઇફેક્ટિવ પ્રોસેસ છે, જેમાં ટુવાલ ગરમ કરીને પાણીમાં 5 મિનિટ પલાળીને વાળને કવર કરી દેવાના હોય અને 15 મિનિટ સુધી વાળમાં આ ટુવાલ વડે શેક કરવાનો હોય છે. આપણે ઓઇલ મસાજ, ઓઇલ કે માસ્ક કે પછી હેરમાં આપણે કંઈ પણ વસ્તુનું એપ્લિકેશન કરીએ, એ એપ્લિકેશન વાળની એકદમ અંદર ઉતરી જાય એના માટે આ મેઇન હોટ ટોવેલ પ્રોસેસિંગ કરવામાં આવે છે. વાળની કેર કઈ રીતના કરવી? 1. વાળને 4-5 દિવસે વોશ કરી લેવા. 2. વાળને સ્વચ્છ દાંતિયા વડે જ ગૂંચ કાઢવી. 3. વાળ પ્રોપર સુકાય પછી જ વાળની ગૂંચ કાઢવી જોઈએ. 4. વાળને પ્રોપર ઓઇલ મસાજ આપીએ. 5. વાળને હોટ ટોવેલ પ્રોસેસ વડે વધારે મજબૂત અને ચમકદાર બનાવીએ. 6. રાત્રે સૂતી વખતે વાળ બાંધીને રાખીએ. 7. ઘી. ઘી માત્ર ખાવાથી જ નહીં પણ વાળમાં લગાડવાથી પણ વાળમાં ખૂબ ચમક આવે છે અને વાળ સિલ્કી થઈ જાય છે અને સ્ટ્રોંગ થાય છે. 8. કડવા લીમડાના પાનને ઉકાળીને આ પાણીથી માથું ધોઈ લેવું ને એ પાણીથી માથું ધોવામાં આવે ત્યારે તે ડેન્ડ્રફ દૂર કરે છે. ડાયટમાં પ્રોપર લીલા શાકભાજી, વિટામિન, પ્રોટીન જેવી વસ્તુ સામેલ કરી શકીએ. 10. જ્યારે વધારે પડતું પાણી પીએ અને શરીર ડિટોક્સ કરીએ, જેથી સ્કિન અને હેરની 50% પ્રોબ્લેમ દૂર થઈ જાય. સ્કિન પરના દાગ, દાણા કે ગરમી પાણી વધારે પીવાથી તે દૂર થઈ જશે. 11. ડ્રાયફ્રૂટનો પાવડર બનાવી રોજ એક એક ચમચી ખાવાથી વાળ ઉતરતા નથી.
શિયાળામાં ત્વચા અને વાળની સંભાળ એ વિશે સરસ મજાનો માહિતીસભર વાર્તાલાપ બહેનો હમણાં જ આપે સાંભળ્યો
જલ્પા ત્રિપાઠી પાસેથી.
અને આ વાર્તાલાપમાંથી આપને ઘણું બધું જાણવાનું મળ્યું હશે કે શિયાળામાં ત્વચાની સંભાળ કેવી રીતે રાખવી જોઈએ અને એની સાથે સાથે વાળની સંભાળ પણ કેવી રીતે રાખવી જોઈએ. તો બહેનો, આશા રાખીએ કે આપ એનો જરૂરથી અમલ કરશો અને ત્વચાને અને વાળને સ્વસ્થ અને સુંદર બનાવશો.
અને આ સરસ મજાની વાતો સાથે થઈ જાય જીજ્ઞાબેન આ સરસ મજાનું ગીત.
ધારાબેન, આપણે બહેનોને શિયાળામાં ત્વચા અને વાળની સંભાળ કેવી રીતે રાખવી એ વિશે સરસ મજાની જાણકારી આપી, વાર્તાલાપ સંભળાવ્યો, પણ સાથે સાથે સ્વાસ્થ્યનું કેવી રીતે ધ્યાન રાખવું અને એના માટે કેવી રીતે પૌષ્ટિક આહાર લેવો એ વિશેની પણ જાણકારી આજે આપણે બહેનોને આપી દઈએ.
અને એ માટે બહેનો, આપના માટે અમે લાવ્યા છીએ સરસ મજાની શિયાળામાં બનતી પૌષ્ટિક અને ચટાકેદાર વાનગીઓ. અને એની જો વાત કરીએ તો સૌથી પહેલા જીજ્ઞાબેન હું કહીશ મિક્સ ધાનની ખીચડી કેવી રીતે બને.
અરે ધારાબેન, એ તો બહુ સરસ કહેવાય. બહેનોના ઘરમાં આમ પણ રેગ્યુલર ખીચડી તો બનતી જ હોય છે, પણ ક્યારેક ઘરના લોકો મોઢું બગાડતા હોય તો આપણે મિક્સ ધાનની ખીચડી અને સરસ મજાની પૌષ્ટિક રીતે ઘરનાને પીરસીએ ને તો ઘરનાનું સ્વાસ્થ્ય પણ સરસ રીતે જળવાશે.
અને સ્વાદ પણ. તો સાંભળો જીજ્ઞાબેન, બહેનોને આપણે કહીએ કે એમાં સામગ્રી શું જોશે. મગ, ચોખા આ બંને ભેળવેલી ખીચડી અડધો કપ, આખા મગ 2 ચમચી, તુવેર દાળ 2 ચમચી, ચણાની દાળ 2 ચમચી, મસૂરની દાળ 2 ચમચી, ચોળાની દાળ 2 ચમચી, અડદની દાળ 2 ચમચી, ઘી 2 ચમચી, સમારેલું ગાજર પા કપ અને બટાકો સમારેલો 1 નંગ. સાથે અન્ય લીલોતરી જોઈએ તો લીલા વટાણા પા કપ, ઝીણી સમારેલી ડુંગળી 1 નંગ, સમારેલું લસણ 1 ચમચી, સમારેલું કેપ્સિકમ પા કપ, સમારેલા ટામેટા 2 નંગ અને આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી. વઘાર માટે રાઈ 1 ચમચી, જીરું અડધી ચમચી, હિંગ પા ચમચી, સૂકા લાલ મરચાં 2 નંગ, કાજુ ટુકડા 2 ચમચી અને મીઠું સ્વાદ અનુસાર. સાથે હળદર અડધી ચમચી, લાલ મરચું પાવડર સ્વાદ અનુસાર, ધાણા જીરું 1 ચમચી અને ગરમ મસાલો પણ 1 ચમચી અને ગાર્નિશિંગમાં કોથમીર તો ખરી જ. હવે જોઈએ મિક્સ ધાનની ખીચડી બનાવવાની રીત. સૌપ્રથમ તો ખીચડી માટે બધી સામગ્રી તૈયાર કરી લેવાની. આપણે પહેલાં જેટલા ધાનની વાત કરી એ બધા જ ધાનને ભેળવી અને એને સરસ 2થી 3 પાણીથી ધોઈ 10થી 15 મિનિટ માટે પલાળી પ્રેશર કુકરમાં 3 ગ્લાસ જેટલું પાણી ગરમ મૂકી, પાણી થોડું ગરમ થાય એટલે ખીચડી એમાં ઓરી દેવાની અને ત્યારબાદ સમારેલા બધા જ શાકભાજી, હળદર, સ્વાદ અનુસાર મીઠું અને 1 ચમચી ઘી રેડી અને સીટી વગાડી લેવી. હવે અન્ય એક પેનમાં ઘી ગરમ થાય એટલે રાઈ, જીરું, હિંગ, સૂકા લાલ મરચાં આ બધાનો વઘાર કરવો અને તેમાં સમારેલી ડુંગળી, લસણ, કેપ્સિકમ, કાજુ ટુકડા આ બધું ઉમેરી દેવું. થોડીવાર આ બધાને ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી સાંતળી અને હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું અને મીઠું એ મિક્સ કરી દેવાના. હવે એમાં 1થી 2 મિનિટ માટે ટામેટાં સાંતળી અને જરૂર મુજબ પાણી ઉમેરી નરમ થવા દેવા. ત્યારબાદ ગેસ બંધ કરી ગરમ મસાલો ઉમેરી દેવાનો. હવે બાફેલી ખીચડીને એમાં સરસ રીતે મિક્સ કરી સર્વિંગ પ્લેટમાં કોથમીર અને બટરથી ગાર્નિશ કરી આ ગરમા ગરમ મિક્સ ધાનની ખીચડી સર્વ કરવાની. તો તમારા ઘરના હોંશે હોંશે ખાશે પણ ખરા અને તમારા વખાણ કરતા થાકશે પણ નહીં.
ધારાબેન, મિક્સ ધાનની ખીચડીની વાત કરીને તો હવે હું કહું જુવારની ખીચડી. જુઓ બહેનો, જુવારની ખીચડી માટેની સામગ્રી નોંધી લેશો. જુવાર 1 કપ, પાણી 2 ગ્લાસ, મીઠું સ્વાદ મુજબ, વઘાર માટે તેલ 2 ચમચી, ઘી 1 ચમચી, જીરું અડધી ચમચી, લીલું મરચું 1 નંગ, આદુ નાનો ટુકડો, મીઠા લીમડાના 5થી 6 પાન, અધકચરા સિંગદાણા 2 ચમચી, લાલ મરચું પાવડર અડધી ચમચી, લીંબુનો રસ 1 ચમચી, ગરમ મસાલો 5 ચમચી, સમારેલી કોથમીર 2 ચમચી. જુઓ બહેનો, જુવારની ખીચડી બનાવવાની રીત નોંધી લ્યો. સૌપ્રથમ જુવારને 2-3 પાણીથી ધોઈ 8 કલાક પાણીમાં પલાળી રાખવી. ત્યારબાદ કુકરમાં 2 ગ્લાસ પાણી અને મીઠું ઉમેરી 10 સીટી વગાડી લેવી. કુકર ઠંડુ થાય એટલે બાફેલી જુવારને ચાળણીમાં નિતારી લેવી.
થોડીવાર ઠંડી થવા દેવી, જેથી ચિકાશ નહીં રહે. હવે પેનમાં તેલ ઘી મિક્સ ગરમ કરી જીરું તતડાવી, ત્યારબાદ તેમાં લીમડો, સમારેલું લીલું મરચું, બારીક સમારેલો આદુ, આ બધું જ ઉમેરી સાંતળી લેવું. હવે તેમાં બાફેલી જુવાર, અધકચરા સિંગદાણા અને બધા જ સૂકા મસાલા અને લીંબુનો રસ મિક્સ કરી દેવો. 2થી 3 મિનિટ થવા દઈ ગેસ બંધ કરી કોથમીર ભભરાવવી. ગરમ ગરમ સર્વ કરો. આ ખીચડી દહીં સાથે સરસ લાગે છે અને આ ખીચડીને દહીં સાથે સર્વ કરો તો છે ને મજાની વાત, જુવારની ખીચડી અને સ્વાદ પણ સરસ. અને શિયાળો બહેનો ફૂલ બહારમાં જામ્યો છે ને, ત્યારે આવી સરસ મજાની પૌષ્ટિક ખીચડી બનાવશો ને તો ઠંડીને પણ તમે માત કરી શકશો.
તો આ સાથે જ અવનવી વાતો અને મુલાકાતો સાથે ફરી આપની સમક્ષ હાજર થઈશું
આવતા મંગળવારે બપોરે 12:30 વાગ્યે
આપના માનીતા કાર્યક્રમ સહિયરમાં.
તો ત્યાં સુધી આવજો બહેનો, આવજો ધારાબેન.
આવજો બહેનો, આવજો જિજ્ઞાબેન.